એટલે હાલો ને, એ આ વાહ ભરાય છે, ખેંચાતી નથી. આવી જઈ રે, આવી જઈ,
સગનાની પતંગ,
આવી જઈ રે, આવી જઈ.
સગનાની પતંગ.
આમ જઈને ટપા પટમાં જઈને સડાવી હે. અને એ મગના, એ તું ખેંચાઈને નો વયો જતો હો.
હા, એ હો, પણ હાલ આમ.
હાલો હાલો,
કે મને દાડામાં દસ દાણ ફોન કરતો, ફોન કરતો, મેં ખાધું ના ખાધું એની ખબર રાખતો, એની ખબર રાખતો, મીઠું મીઠું બોલી મને હસાવતો, એ હસાવતો.
લે મુય, આમ તો જો આને ગીત કેવું ગાયું.
તે અને આવતાની ન હસાવતો.
એ મારી માયું ઈ મને અઠવાડિયેથી ભેગો જ નથી થયો, એટલે જ મેં ગીત ગાયું.
આપણે કેટલી બેનપણીઓ, દહ બેનપણીઓ હોય, પણ એમાં આ એક સપલી એક પ્રેમમાં ફસાણી. આમ હાલો મોડું થશે, વાલે વારોય નહીં આવે પાણી ભરવાનો.
એ હાલો ને માધવ. ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ, સગનાની આ મોટી પતંગ, સગનાની આ મોટી પતંગ. છોકરા રે હાલો, છોડ્યું રે હાલો, પતંગ જોવા, સગનાની આ મોટી પતંગ. એ હાલો, એ હાલો, આ બાજુ હાલો, માર તો મજા આવી ગઈ. હાલો હાલો હાલો,
અલી દયા, સંપાએ લવર હારો ગોતો, પણ લગન થાય તો હારું.
મારી માં થાશે હો.
લે કે થાશે.
આવી જઈ રે, આવી જઈ.
સગનાની પતંગ.
હોય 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 હોય, આવડી મોટી પતંગ કોણ લાવી?
પતંગ કોણ લાવે? આ ગામમાં મારા સિવાય કોઈ લાવી ન એકે.
અરે બાપરે, અમને તો એમ કે આ સપલીનો લવર પતંગ લાયો.
હવે એને શા હળદર લેવાનો વ્યાજ છે? જો આમ જો, હું લાયો, હું મોટી જબરી પતંગ છે ને.
તે અમને ઉડાડવા દો ને કા સપલી ઘડી.
લે કે અમને ઉડાડવા જો ને, હું ગામ બહાર જઈને ઉડાડવાનું વિચારું છું.
એ અમાર ધાબા ઉપર ઉડાડવા આવજો પતંગ હો.
આવો.
લે કાંઈ એ ઉડાડવા મારે આવું નથી હો.
એ પણ આમ જતા સપલી, પણ દોરો તો દોરો તો જોવા દો કેવો હે.
આમ સેટે જો
આમ તો જો કેટલો જાડો દોરો હે.
એમાં
તે પતંગ એવડી હે, દોરો આવડો જ જોઈ આમાં.
આ રેખલી, આ પતંગ કાંઈ મફત નથી આવી. કેટલા પૈસાનું લાય હે સગના?
થઈ
તો તમાર બધાને ભાગ હશે કા?
ના, મારી એકલાની છે. અને ટ્રેક્ટર ભાડે બાંધીને તો હું પતંગ લેવા ગયો.
આમ તો જો પણ એ સપલી આ પતંગ તો જો.
એજમાં અહીંયા ફાટી જાય છે.
લે આ તો અડવાય નથી દેતા મારા રોયા.
અરે કેવા ગુડાણા હે.
એ સોરી મારમાં તું.
એટલે તું આમાં પૈસા દઈને તૂટી દઈ હતી કે હું તને પતંગ અડવા દઉં?
એ નો દેતો કાંઈ નહીં. એ અમે હોતા આમ જો, આ તો કાંઈ નો કહેવાય, એવડી પતંગ લાવી જોવો તમે.
તમારથી કાંઈ ન આવે.
હવે હમણાં જોજે ખરો લાવી હીક નહીં.
હા, હાલો હાલો.
હવે લઈ લઈ ખબર પડે.
ઓહો હો, એમાં તો મોટી મોટી કેવી કરે હે. હાલો આપણે આના કરતા મોટી પતંગ લાવી હે, આના હે ને જોતા રહી જાય એવી.
કટા કરવા કટા તું લાય તાર.
તો અમે કાપી નાખશું કા દયા.
ના ના, હાલો હાલો હાલો, આવી જઈ રે, આવી જઈ.
હા, આ કેટલી ટાઈટ પડે હે, આ હિમાળો જાણે તૂટ્યો હોય એટલી ટાઈટ પડે. એ ડોશી, એ ક્યાં મુય તું? તો ટાઈટે રહેવાય નહીં. અને આ હાથીકા જેવા બળતણ એક વાર તો ફરફર થઈને ઓલાઈ જાય છે.
એ મોરા રોયા મહણિયા શું અત્યારમાં રાડ્યું નાખે?
એ તું રાડ્યું નહીં ક્યાં દે? એ તારે મને ટાઈટમાં મારી નાખવો છે. આ કેટલી ટાઈટ પડે અને આમાં કાંઈ ફઠોય થતો નથી.
તે પણ હું શું કરું, આ બર્તન નાખો તો ભઠ્ઠો થાય ને.
એ હા આવશે, બકરીના ટાંગા જેવા ફડફડ થઈને ઓલાઈ જાય હે. એ આવલું બકરીયું લઈને જા બગડામાં અને થોડાક સાણા લઈ આય તો કાંઈક તાપ થાય. તું મને નહીં જીવવા દે.
એ મોરા રોયા મહણિયા, તે તું નથી જઈ તો.
એ હું નથી હાલી એક તો મને શ્વાસ ચડે છે. તું મને લાગે હે આ પો મહિનામાં પૂરું કરી સૈતર મહિનો નહીં આવવા દે મારો.
એ સાનો માનો કામ કરતો હોય કે ને બીજાને કામ ન કરવા દેતો.
એ તું બકડીયું લઈને સાણા લઈ આય થોડાક મને ગળે પડીમાં પાકની.
એ જાવ શું શું અત્યારના પોરમાં દી બગાડ્યો આર્યો મારો તો.
અરે અરે અરે, તારું નખો જાય, ખંભો ખેડવી નાખ્યો મારો. કયા શકલની પોકાઈ થશે.
મારો રોયો મહણિયો અત્યારમાં લોહી પીજો હે, મરતોય નથી ડોહો. આ બયું અત્યારમાં સાણા એને રેવા દેજો, મારે જ્યાં સાણા ગોતવા.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, સગનાની પતંગ ઉડી ઉડી જાય. એ જામો પડી ગયો, એ મારી પતંગ. ઓ ઓ ઓ, સગનાની પતંગ સડી સડી
અરે હા, અરે હા.
સડી સડી હો હો હો, સડી સડી.
અરે અરે હા. હા હા હા. આ સગના મને દે ને.
એ આગો આગો આગો, એ આગો આગો, પડી જશે.
એ એ પાડી દે, હેઠી પાડી દે.
એ રાજુ, એ હરખા કાંગરા હે ને?
હા.
એ પેલા એ મગના આપણે બે ગીત ગાઈ હો.
હાલ.
એ ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, સગનાની પતંગ ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, સગનાની પતંગ ઉડી ઉડી જાય. એ જામો પડી ગયો ને?
હા ઓ સગના.
એ હું તો હરખાવું છું એટલો ને કે મારી પતંગ હે ને આવી આખી જિંદગી મારે રાખી હો.
હા હા, આમ તો
આખો જા થોડોક પછી સડાઈ દેવો છે.
જા.
બસ આ એટલે.
એ ભગવાન, એ માં, એ માતાજી, આમ તો જો કેવડી મોટી પતંગ, આવડી પતંગ તો મેં મારી જિંદગીમાં નથી જોઈ. આ લાઈને મને ખરી
લે આમ આકાર્યો કાંઈ નથી.
એ ડોશી, આગે મર, આ તારો ડોહો મારો દોરો તારા ગરામ વીટોડા જશે ને તો આ ગરા ફાવ આવી જશે. આગે આગે.
આ દોરો હે? આમ તો જો આટલો તો જાડો દોરો.
એ આગી જા.
મને ખરી ઉડાડવા દે.
લે, લે, કોઈ નો ઉડાડવા દે હો.
આકાવાઈ જાવ.
પણ ખરી તો ઉડાડવા દે મારા રોયા.
કોઈ નો
ના ઉડાડવા નહીં મળે.
આખો બંને, આખો બંને.
એ સગના ચાલ, ઉડાડવા નથી દેવાની.
કોઈ નથી ઉડાડવા દેવાના એમ લે.
અરે એમ નહીં હારો.
કા શું છે?
માર માર શું કરે બધા?
પતંગ દે.
અને તું ડોશી મારી માં છોકરાને અમારા શું કામ મારે તું? પતંગ તારા હારું લાયા છે, અમારા હારું લાયા છે.
એ તું છેલ્લો મોટો જાને ટપુડા.
હે ડોશી, ઘરે ઉપર જા, શોખ થતો હોય નાનજી ડોહાન કહેવાય, લઈ દે રેઠો.
મને ગાડી ઉડાડવા દો.
અમારે શું હોવે તો હે?
ગમે એમ રોન તોય નથી દેવી.
નથી દેવાની.
કોઈ નથી દેવાનું.
એ મારા રોયો મરી નો દેતો.
ઉપર જા અહીંથી.
માં ડોહાન લઈને આવું જોઉં.
તે જીન લઈને આવો હોય ના કઈ એમે ખર્ચો કર્યો લે.
લે સગના, તા તો બધે રોવા મળ્યા આમ આમ ટાંટિયા કરતા કરતા.
આપણે અહીંયા ચડાવી છે.
હા, હાલો, હાલો.
હાલો, હાલે હાલો. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, સગનાની પતંગ ઉડી ઉડી જાય.
હા, ટાઈટનો હોકળો પડે હે અને આ જઈ ન્યા ન્યા રહી, હજી સાણા લઈને નો આવી.
આય ડોહા, મારા હાલો તો ગાયકા ઈ આકર કેવી મજા આવે હે.
ક્યાં ક્લેશ હું તે ભાડ્યું તે અને આ સાણા તો લાવી નહીં.
આય ડોહા, ઓલો સગનો નોર્યો આયુડાની દદા કેવડી પતંગ લાયા, આવડી મોટી. હાલો ન્યા જઈ મેં મોહણિયાને કીધું કે મને ઉડાડવા દો, મને ઉડાડવા ન દીધી. તમે ક્યોન ઉડાડવા દે તો હાલો ન્યા.
એ મારા લાકડા મહણિયામાં પહોંચ્યા. એક તો મારાથી ટાઈટ નથી ખમાતી, સુવાસે રહેવાતું નથી ને કે હાલ હારે એ ઈ નવરા છે, તું ચાય ને હારે નવરી થાસ.
મેં કીધું ને મારે જાવું હે, મારે પતંગ ઉડાડવી હે.
મારે જાવું એમ મેં કીધું ને, મેં કીધું ને મારે જાવું છે. આમ મારો
એ હમી માર મને એક તો ભાઈ પગમાં એટલો છે.
આમ હાલો ને, મારે પતંગ ઉડાડવી.
એ Shagno એના બાપનું નથી માનતો, ઈ મારું નો માને.
તમે હાલો ને,
હે હે મગના, કેવી પતંગ ચડી હે મારી.
અરે આમ જો કેટલી અત્યારે ઉડતી હતી નહીં.
હવે તો થાકી રહ્યા, હવે ખાવા જેવી ખાઈ બાંધ પછી પતંગ ચડાવવા આવશું હો.
આમ હાલો. જો આય રહ્યા.
વીટ લે.
આમ તો જો કેવડી મોટી પતંગ.
ઓય ઓય અડોમાં.
એ બટા સગના, એ આ મારી ડોશીને ઘડીક ઉડાડવા દે ને, એનો હોરો પૂરો થાય.
એક દી હું દૂધ લેવા આવ્યો, તમે મને દીધું થોડું દૂધ.
એ પણ હાલ અત્યારે લઈ જા, અત્યારે દઉં.
હવે તમે પાડી લઈ લીધી છે અને મારે કાંઈ દૂધ ન લેવું ને પતંગ દેવી નથી. જાવું અહીંયા જાવ,
એટલે ભાઈ દેને તું આ ટપુડા વાદે સડીને શું ના પડે? આપણે તો નાતે નેળો છે, આની હારે નથી, આની હારે બાજેલા છે.
એ મારે છોકરા માન પતંગ બનાવી છે, એમાં તારી ડોશીને સાચી દે.
લે કે છે ડોશીને સાથી દે. હજી તારો વાયે વારો છે, મારા પ્લોટમાં તું પાણા નાખી જો, પણ દીકરા તું સણી લેજે.
પણ કાંઈ નો થાય તારેથી નાનજી.
જાવા દો, જવા દો.
એ પણ મને ઘડીક તો ઉડાડવા દે.
એ ડોશી, એ આ છોકરા ટપુડા વાદે સડીને નહીં તને પતંગ ઉડાડવા દે. હાલું તને મારી વાલી ડોશી બીજી બનાવી દઈશ પતંગ, અસલ મજાની, એ ખાખી લુગડાની ને હાવતી મોટી જબરી એવી બનાવી દઈશ.
હે?
મારા બેટા કેવા મારા બેટા હે લે કે પતંગ ઉડાડવા દો. હજી તો તમે જો ખીર ના દીધો મોટી ટ્રેક્ટર જેવડી પતંગ ઉડાડવી હે, તમને કોઈને ઉડાડવાય ન દેવી નહીં ટપુ દાદા.
નો દેવાય ને.
હા આઈમ.